Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
આમ આદમી પાર્ટી દ્વારા પાલનપુર તાલુકાના ચડોદર ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન. જિગ્નેશ મેવાણીના સપોર્ટમાં કોંગ્રેસ નથી તેવું ગોપાલ ઇટાલિયાએ આપ્યું નિવેદન. પવિત્ર અને આસ્થાના કેન્દ્ર સમા મામા બાપજીના મંદિર નજીક પૂજા સામગ્રીનો કચરો નાખતા સ્થાનિક ભક્તોમાં ભારે રોષ. મંદિરની સ્વચ્છતા અને સુંદરતા બાબતે સ્થાનિક સંસ્થાઓને આગળ આવવા માટે કરાઈ રહી છે અપીલ. ડીસામાં કેન્સર અવેરનેસ માટે મહારેલીનું આયોજન. રોટરી ક્લબ ડીસા ડિવાઇનના સભ્યો, શાળા કોલેજની વિદ્યાર્થીનીઓ તેમજ જાગૃત મહિલાઓ અવેરનેસ રેલીમાં જોડાઈ. પાલનપુર જોરાવર પેલેસનો બગીચો બન્યો ભૂંડોનું આશ્રય સ્થાન. બગીચાની બદતર હાલત કરતા ભૂંડો સામે પગલાં ભરવા માંગ. હવે જોઈએ સમાચાર વિગતવાર. આમ આદમી પાર્ટી દ્વારા પાલનપુર તાલુકાના ચડોદર ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાપંચાયત ખેડૂતો અને ખેતમજૂરોને ન્યાય અપાવવાના સ્લોગન સાથે યોજાઈ રહી છે. આ મહાપંચાયતમાં આપના પ્રદેશ નેતાઓ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાંથી મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને સ્થાનિક લોકો આ કિસાન મહાપંચાયતમાં પહોંચ્યા હતા. ખેડૂત મહાપંચાયતમાં વિસાવદર ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ દારૂ અને ડ્રગ્સના મુદ્દે સરકાર પર પ્રહાર કર્યા હતા. જોકે ગોપાલ ઇટાલિયાએ જિગ્નેશ મેવાણીને લઈને નિવેદન કર્યું હતું કે જિગ્નેશ મેવાણીના સપોર્ટમાં કોંગ્રેસ નથી અને જિગ્નેશ મેવાણી મોટો થાય એ પણ કોંગ્રેસને મંજૂર નથી. જોકે કોંગ્રેસ પાર્ટી માટે કહ્યું કે આ આવી પાર્ટી સાથે રહેવાય જ નહીં અને વ્યવહાર પણ ન થાય એમ પણ તેમણે જણાવ્યું હતું.
પણ કોંગ્રેસ વાળાને જિગ્નેશભાઈનું નામ મોટું થાય ને એમાં રસ નથી, એટલે જે કાંઈ કોંગ્રેસનું વિચારતા હોય જરાક આજથી રદ કરી નાખજો. આટલો મજબૂત મુદ્દો હોવા છતાં એમની પાર્ટી એમના સપોર્ટમાં નથી. મારી વાત સાચી છે કે ખોટી? એમની પાસે અનેક સભ્યો છે જિલ્લામાં, તાલુકામાં, નગરપાલિકા, મહાનગરપાલિકા, સહકારી ક્ષેત્રમાં. એક પણ તાલુકા જિલ્લામાં કોંગ્રેસ પાર્ટીએ આવેદન પત્ર ન આપ્યું એમના સમર્થનમાં. અને એ પાર્ટી હારે ગઠબંધન ને એ પાર્ટી હારે વ્યવહાર હોય જ નહીં ભાઈ. એની કરતા હારવું મંજૂર છે, પણ આવા માણસો હારે બેસવું મંજૂર નથી. પાર્ટી જિગ્નેશભાઈની સાથે ઊભી થઈ, પણ કોંગ્રેસ પાર્ટીમાં પંદર ધારાસભ્યો છે, બે રાજ્યસભાના સાંસદો છે, ત્રણ ચાર પૂર્વ પ્રમુખો છે, ચાર પાંચ પૂર્વ વિપક્ષના નેતા છે, અનેક જિલ્લામાં જિલ્લા પંચાયતના સભ્યો છે, નગરપાલિકાના સભ્યો છે. કોઈ આવ્યું જિગ્નેશભાઈના સમર્થનમાં? આખી કોંગ્રેસ પાર્ટી ઘરે જઈને હુઈ ગઈ, ભલે એકલા એકલા બોલે, આપણે એને સપોર્ટ ના અલાય. અમે આપો છે અમારી પાર્ટીમાં નથી તોય તો અમને જોવો ને કોંગ્રેસ વાળાને જોવો કે પોતાની પાર્ટી વાળાને સપોર્ટ નથી આપતા. મુદ્દો સારો છે, મુદ્દો વ્યાજબી છે, છતાં એમની પાર્ટી એમના સપોર્ટમાં નથી. આ કોંગ્રેસ પાર્ટી આ ભાજપ પાર્ટી માટે આપણે વાતો કરીએ. મારી વાત વ્યાજબી છે કે ગેરવ્યાજબી? ચૈતરભાઈ વસાવા અમારા જેલમાં હોય તો આખી આમ આદમી પાર્ટી ડેડિયાપાડા અને નર્મદા જિલ્લામાં હોય છે કે નથી હોતી? રાજુભાઈ કરપડા જેલમાં ગયા તો આખી આમ આદમી પાર્ટી એમના સપોર્ટમાં. પ્રવીણભાઈ રામ જેલમાં ગયા તો આખી આમ આદમી પાર્ટી એમના સપોર્ટમાં. અમારો કોઈ પણ નેતા હોય, ચાહે ગમે તે જ્ઞાતિ ન હોય, આમ આદમી પાર્ટીની ટોપી પહેરી હોય અને મુશ્કેલી આવે તો આખી આમ આદમી પાર્ટીના સપોર્ટમાં ઊભી થઈ જાય છે દોસ્તો.
પાલનપુર ખાતે કડવા પાટીદાર સમાજ દ્વારા લક્ષ્મીપુરા ખાતે સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં ઓગણીસ નવદંપતિ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. પાલનપુર ખાતે લક્ષ્મીપુરા કડવા પાટીદાર સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા છવ્વીસ વર્ષથી સમૂહ લગ્નોત્સવ યોજાય છે, ત્યારે કડવા પાટીદાર સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ દ્વારા આ વર્ષે પણ સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં ઓગણીસ નવદંપતિ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ સમૂહ લગ્નમાં સમાજના પ્રતિષ્ઠિત અને કરોડપતિ પરિવારની દીકરીથી લઈને મધ્યમ અને ગરીબ પરિવારની દીકરીઓ એક જ માંડવીથી લગ્ન ગ્રંથિથી જોડાયા છે, જેથી આવા પરિવારોના લગ્નના નામે થતા ખોટા ખર્ચ બચે છે. આ સમૂહ લગ્ન સમારોહમાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પાલનપુર તાલુકાના નજીકના લક્ષ્મીપુરા ગામે કે જ્યાં કડવા પાટીદાર ભાઈઓ વસે છે, ત્યાં છેલ્લા છવ્વીસ વર્ષથી સમૂહ લગ્ન થાય છે. અત્યારે ગઈ સાલે અમે પચીસ વર્ષ પૂરા કરી અને આઠસો ને સુડતાલીસ દીકરીઓ પચીસ વર્ષમાં લગ્ન કરાવે છે એમના, અને ચાલુ સાલે છવ્વીસમાં સમૂહ લગ્ન તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. ત્યારે આજે ઓગણીસ દીકરીઓ છવ્વીસમાં સમૂહ લગ્નમાં જોડાણી છે અને એમાં ઘણી બધી એવી દીકરીઓ છે કે જે કરોડપતિ પાર્ટીઓ છે એ પણ અહીંયા સમૂહ લગ્નમાં જોડાણી છે અને સમાજને પ્રેરણા પૂરી પાડી છે. અત્યારના જે અત્યારના જમાનામાં કે જ્યાં આટલી મોંઘવારીનો જમાનો છે ત્યાં નાના પક્ષકારોને ફાયદો થઈ શકે એ હેતુથી આ સમૂહ લગ્નનું આયોજન આપણે કર્યું હતું અને એમાં ઘણા બધા પરિવારોએ આનો લાભ પણ લીધો છે. સુખી પરિવાર પણ જોડાણા છે, મધ્યમ કક્ષાના પરિવારો પણ જોડાણા છે અને લોઅર કક્ષાના પરિવારો પણ આમાં જોડાઈ અને એક સાથે અહીંયા જોડાઈ અને સમૂહ લગ્ન કરે છે. સાથે એક સાથે અમારે લગભગ દસથી બાર હજાર માણસોનો જમણવાર એક સાથે થાય છે. અમારી સમિતિ લક્ષ્મીપુરા સમિતિ આનું સુપેરે ખૂબ સરસ આયોજન કરે છે. અમારે મા ઉમિયા અને ગુરુ ગણેશ મહારાજની કૃપા છે કે અમે આ છવ્વીસમાં સંલગ્ન પ્રયાણ કરી રહ્યા છીએ અને ઉત્તરોત્તર એમાં વધારો થતો રહ્યો છે. શરૂઆતમાં અમે એક સાથે પંચોતેર દીકરીઓ પણ ભણાવી હતી, એકસઠ દીકરીઓ પણ ભણાવી હતી. એ તમામ દીકરીઓ અમારા લક્ષ્મીપુરા ગામની એક જ ગામની દીકરીઓ આટલા બધા સમૂહ લગ્ન કર્યા છે. તમામ પક્ષકારોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, દાતાશ્રીનો પણ આભાર માનીએ છીએ અને અમે સમિતિના કાર્યક્રમ મિત્રોનો પણ આભાર માનીએ છીએ. ધન્યવાદ.
સમાજમાં લગ્ન પાછળ થતા ખોટા ખર્ચ ઓછા થાય છે, જેને લઈને પાટીદાર સમાજમાં મહત્વની વાત જોવા મળી કે શ્રીમંત લોકોના દીકરા દીકરીઓ પણ સમૂહ લગ્નમાં જોડાઈને અન્ય સમાજ માટે પણ પ્રેરણારૂપ બન્યા છે. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. પવિત્ર અને આસ્થાના કેન્દ્ર સમા મામા બાપજીના મંદિર નજીક પૂજા સામગ્રીનો કચરો નાખતા સ્થાનિક ભક્તોમાં ભારે રોષ. મંદિરની સ્વચ્છતા અને સુંદરતા બાબતે સ્થાનિક સંસ્થાઓને આગળ આવવા માટે કરાઈ રહી છે અપીલ. ડીસામાં કેન્સર અવેરનેસ માટે મહારેલીનું આયોજન. રોટરી ક્લબ ડીસા ડિવાઇનના સભ્યો, શાળા કોલેજની વિદ્યાર્થીનીઓ તેમજ જાગૃત મહિલાઓ અવેરનેસ રેલીમાં જોડાઈ. પાલનપુર જોરાવર પેલેસનો બગીચો બન્યો ભૂંડોનું આશ્રય સ્થાન. બગીચાની બદતર હાલત કરતા ભૂંડો સામે પગલાં ભરવા માંગ. તો જોતા રહો BK News Channel.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, Face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણ.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. ધાનેરા શહેરમાં પ્રવેશ કરીએ તે પહેલા પૌરાણિક મામા બાપજીનું મંદિર આવેલું છે, જેને ધાનેરાના ધણી તરીકે પણ ઓળખવામાં આવે છે. જે મંદિરની આગળ પવિત્ર તળાવ પણ આવેલું છે, જ્યાં ભક્તો વર્ષ દરમિયાન આવતા અનેક તહેવારો અને વ્રતની ઉજવણીને લઈ મૂર્તિનું વિસર્જન કરે છે. ધાનેરા શહેર અને તાલુકાના લાખો ભક્તો મામા બાપજીના પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવે છે. જોકે આ જ ભક્તોમાંથી કેટલાક અણસમજુ ભક્ત કહી શકાય તેવા મંદિરની સ્વચ્છતાને નુકસાન કરી રહ્યા છે. પોતાના ઘર કે અન્ય જગ્યાએ પડેલી મૂર્તિ કે મંદિર જ્યારે જૂની થાય કે ખંડિત થાય ત્યારે તેઓએ મંદિર કે મૂર્તિને મામા બાપજીના મંદિર આગળ ફેંકી જાય છે. આ સિવાય પૂજાના ઉપયોગમાં આવતી સામગ્રી, જેમાં ચુંદડી, નારિયેળ સહિતની ચીજવસ્તુઓ પણ પ્લાસ્ટિકની થેલીમાં ભરી મંદિર આગળ લટકાવી જાય છે. શું આવા ભક્તો સાચા અર્થમાં ભગવાનની પૂજા કરતા હશે? જે પ્રમાણે તમારા ઘર કે વ્યવસાયની જગ્યાએ આવેલ મંદિર પર ચોખ્ખાઈ અને સ્વચ્છતા હોય એ જ સ્વચ્છતા મામા બાપજીના મંદિરમાં રાખવી એ એક સાચી ભક્તિ છે. મંદિરના આગળના ભાગે અને મંદિરના તળાવ નજીક જેમ તેમ હિન્દુ ધર્મના દેવી દેવતાના ફોટો, મૂર્તિ પડેલી હોય છે, જેના કારણે સાચા હિન્દુ ભક્તોની આસ્થાને ઠેસ પહોંચી રહી છે. મામા બાપજીના મંદિર નજીક ભોજનાલય ચલાવતા ભક્તનું માનીએ તો સારા શિક્ષિત લોકો મંદિર નજીક પૂજાનો સમાજ કે કામનો નથી તે ફેંકી જાય છે, જેના કારણે મંદિરની આગળ અને મંદિરની અંદર ગંદકી સાથે કચરો ભેગો થાય છે.
ધાનેરાની અંદર પવિત્ર કો સ્થળ કહો કે ગમે તે કોઈ એક મોમા બાપજીનું મંદિર આવેલું છે. એના અંદર તલાવ છે. તલાવના અંદર હરેક પબ્લિક કચરો નોખે, નાળેર મેણીયો બીજો નોખીને જાય. એટલા મોમા બાપજીને કે મોનો હો, બીજા દૂર દૂરથી માણસો મોને હે, શ્રદ્ધા રાખે કે મોમા બાપજીનું મંદિર સારું છે. તો તલાવની અંદર કચરો, મેણીયો, નાળેર, ભગવાનના ફોટા, મંદિરો એને ચાલુ વહેતા પાણીમાં નાખો તો સારું કહેવાય. કારણ કે જાણો બધાય છો, મંદિરને જાણો છો, મોમાજીનું પવિત્ર મંદિર છે, એના તલાવના અંદર કચરો નાખવો, બીજું નાખવું કોઈ આર્યો સારી વાત નથી.
શું થાય તળાવને આ બધું કેટલું નોખે આ?
ભગવાનના ભગવાનને માનો અને કચરો તમારા ઘરેથી બાર મહિના ભગવાનની પૂજા કરીને ચૂંદડી, નાળેર બીજો લાવીને તલાવમાં નાખો એટલે કે તલાવમાં જાતો ને જાતો ગંદકીના ઢગલા કેટલા થાય. દર અઠવાડિયે નગરપાલિકા પેલી સફાઈ કરાવે, બીજું કરાવે, કચરો કઢાવે, ત્યાં છતાં ત્રીજે દાડે ત્રીજે દાડે આવીને નોખી જાય, ત્રીજે દાડે ત્રીજે આવીને નોખી જાય. એમાં નોખવાથી તમને કોઈ અહીં ફાયદો થાય, અમુક નુકસાન થાય? મંદિરના અંદર કેટલું ખરાબ લાગે, પબ્લિકને મોની જવું જોઈએ. અને પબ્લિક સારી હે, સારી પબ્લિક નોખે. જો ખરાબ નોખતી માણસો નોખતા હોય ને કે જાણકારને અને અમને જાણ નથી કે બીજું નથી, તો તો વળી મોનો, પણ સારી એજ્યુકેશન પબ્લિક આવી આવીને ઢગલા બંધ નોખી જાય.
ધાનેરાના દરેક નાગરિક અને સામાજિક સંસ્થાઓએ મામા બાપજી મંદિરની સ્વચ્છતા અને સુંદરતા બાબતે આગળ આવવાની જરૂર છે. સાથે જે લોકો આ રીતે મંદિર નજીક અને મંદિરની અંદર બિનજરૂરી કચરો નાખી મોટું પાપ કરી રહ્યા છે. રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા આજે ડીસામાં કેન્સર અવેરનેસ માટે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોટરી ક્લબ ડીસા ડિવાઇનના સભ્યો, ડોક્ટરો, શાળા કોલેજની વિદ્યાર્થીનીઓ તેમજ જાગૃત મહિલાઓ આ અવેરનેસ રેલીમાં જોડાઈ હતી. રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી મહિલાઓમાં દિન પ્રતિદિન સર્વાઇકલ કેન્સર વધી રહ્યા છે અને આ કેન્સર મહિલાઓમાં ન થાય તેથી તેની નાબૂદી માટે રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા અલગ અલગ કેમ્પો કરીને મહિલાઓને રસી આપવામાં આવે છે. ત્યારે નવ ડિસેમ્બરના રોજ સર્વાઇકલ કેન્સરની રસી માટે કેમ્પ યોજાવાનો છે. ત્યારે વધુમાં વધુ દીકરીઓ અને મહિલાઓ આ કેન્સર નાબૂદી માટે રસીના કેમ્પમાં આવે અને રસી લે તેના માટે આજે વિશાળ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા જે આ કેન્સરની રસી આપવામાં આવે છે તે રાહત દરે આપવામાં આવે છે. માર્કેટમાં આ રસીના બે હજાર રૂપિયા થાય છે, પરંતુ રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા આ રસી માત્ર પાંચસો રૂપિયામાં મહિલાઓને આપવામાં આવે છે. તેથી સૌથી વધુમાં વધુ મહિલાઓ આ રસીનો લાભ લઈ શકે અને કેન્સર જેવા મહારોગથી બચી શકાય.
રોટરી એક ઇન્ટરનેશનલ સંસ્થા છે, જેમાં રોટરી ક્લબ ડીસા ડિવાઇન એ ડીસામાં મહિલા દ્વારા ચાલતી સંસ્થા છે. અમે ડીસામાં એજ્યુકેશન પર, હેલ્થ પર, વુમન એમ્પાવરમેન્ટ પર એવા અલગ અલગ ક્ષેત્રે સેવાના કાર્યો કરીએ છીએ. આ વર્ષે અમે કેન્સરનું અભિયાન ચાલુ કર્યું છે. આ વર્ષે અમે સર્વાઇકલ કેન્સર વેક્સિન નાબૂદી ઉપર અભિયાન ચાલુ કર્યું છે. સર્વાઇકલ કેન્સર એક એકમાત્ર એવું કેન્સર છે કે જેની રસી શોધાણી છે, કારણ કે આ કેન્સર હ્યુમન પેપિલોમા વાયરસ દ્વારા થતું કેન્સર છે. એટલા માટે જો આ રસી લેવાય તો નવ્વાણું ટકા આપણે ભવિષ્યમાં આ ગર્ભાશય મુખના કેન્સરથી સુરક્ષિત થઈ શકીએ છીએ. અમે બધી બહેનોએ સાથે મળી અને ડીસાની બહેનો માટે આ કેન્સર વેક્સિનના કેમ્પ ચાલુ કર્યા છે. એક એક કેમ્પ અમે દોઢસો બહેનોનો કર્યો છે, બીજો કેમ્પ અમે એકસો એકવીસ બહેનોનો કર્યો છે, ત્રીજો કેમ્પ અમારો ડિસેમ્બરમાં થવા જઈ રહ્યો છે, જે નવ ડિસેમ્બરના રોજ છે. તો ડીસાની બધી જ દીકરીઓ અને બહેનોને મારી અપીલ છે કે જે એકમાત્ર રસી જે કેન્સરને નાબૂદ કરી શકે છે, તો એ રસી લઈ અને શું કામ પોતાની જાતને સુરક્ષિત ના કરવી? તો મારી બધાને અપીલ છે કે આ વેક્સિન લેવા માટે અમારો રોટરી ક્લબ ડીસા ડિવાઇનનો કોન્ટેક્ટ કરે.
માર્કેટ વેલ્યુ આ વેક્સિનની બે હજાર છે, જે અમે અમારા બધા દાતાઓના સહયોગથી પાંચસો રૂપિયામાં આ વેક્સિન બધી દીકરીઓને આપી રહ્યા છે. તો આજે અમે એની અંતર્ગત આ પિંક પરેડ કેન્સર અવેરનેસ રેલીનું આયોજન કર્યું છે. અમારા સ્વર્ગીય રોટેરિયન ગીતાબેન વ્યાસ કે જે બ્રેસ્ટ કેન્સરથી મૃત્યુ પામ્યા હતા, તો આ પીડા બીજા કોઈને ના થાય એ હેતુથી અમે આ કેન્સરનું અભિયાન ચાલુ કર્યું છે. તો આ અભિયાનમાં બધા અમારી સાથે જોડાઓ એવી મારી અપીલ છે.
હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. પાલનપુર જોરાવર પેલેસનો બગીચો બન્યો ભૂંડોનું આશ્રય સ્થાન. બગીચાની બદતર હાલત કરતા ભૂંડો સામે પગલાં ભરવા માંગ. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો,
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. પાલનપુરના જોરાવર પેલેસમાં કલેક્ટર કચેરી અને ડીએસપી કચેરી વચ્ચે બગીચો આવેલો છે, જે બગીચામાં વર્ષોથી યુવાનો, મહિલાઓ અને સિનિયર સિટીઝનો મોર્નિંગ વોક, યોગ અને વ્યાયામ કરવા માટે આવે છે. જ્યાં હમણાં ભૂંડોનો ત્રાસ વધતા બગીચાની રોનક ઘટવાની સાથે મોર્નિંગ વોક કરતા લોકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
પાલનપુરના જોરાવર પેલેસમાં આવેલા બગીચો સિનિયર સિટીઝન સહિત યુવાનો માટે મોર્નિંગ વોક કરવા માટેનું પ્રિય સ્થળ બન્યું છે. અહીં વર્ષોથી સિનિયર સિટીઝનો સાથે યુવાનો અને મહિલાઓ પણ વહેલી સવારે વોકિંગ ઉપરાંત યોગ અને વ્યાયામ કરવા આવે છે. તંદુરસ્તી માટે બગીચામાં આવતા લોકો માટે તાજેતરમાં એક સમસ્યા ઊભી થઈ છે, જેમાં ક્યાંકથી ભૂંડનું એક ઝુંડ કેટલાક સમયથી બગીચામાં આવી ચડ્યું છે, જે ભૂંડોએ બગીચાને ખોદી કાઢતા બગીચાની રોનકમાં ઘટાડો થયો છે.
પાલનપુર બનાસકાંઠા કલેક્ટર કચેરી પાસે આવેલા બગીચામાં શિયાળાની જ્યારે શરૂઆત થઈ રહી છે ત્યારે સિનિયર સિટીઝનો અને બીજા અન્ય યુવકો જ્યારે સવારમાં વહેલા દોડવા ચાલવા માટે આવે છે, બગીચાની અંદર તમે જોવો છો તો થોડા દિવસથી ભૂંડનો ત્રાસ ખૂબ વધી ગયો છે. બગીચાની જે રોનક છે એ રોનકમાં એમણે ઘટાડો કર્યો છે. બગીચાને બરાબર જે લીલોછમ હતો એને ખોદી અને રમણ ભમણ કરી દીધો છે. ભૂંડને અંદર આવતા રોકવા માટેની કોઈ સગવડ બગીચાની અંદર નથી. તો એક નમ્ર અપીલ કરવામાં આવે છે કે બગીચાની જે રોનક છે એ પાછી લાવવામાં આવે, એને સ્વચ્છ રાખવામાં આવે અને આવા નાના પ્રાણીઓથી ત્રાસથી બચાવવામાં આવે એવી મારી નમ્ર અપીલ છે.
શિયાળાનો ટાઈમ છે. પાલનપુર શહેરના વચ્ચે કલેક્ટર ઓફિસ અને ડીએસપી સાહેબની ઓફિસ વચ્ચે આવેલ જોરાવર પેલેસનો ગાર્ડન છેલ્લા કેટલાક ટાઈમથી ભૂંડોનો ખૂબ જ ત્રાસ છે. અહીંયા એટલી બધી ગંદકી થઈ છે ગાર્ડનમાં કે જેની કોઈ લિમિટ નથી. અમે વારંવાર અધિકારીઓને રજૂઆત કરી છતાં કોઈ સાંભળવાવાળું નથી. એટલે મહેરબાની કરી અને તંત્રને ફરીથી વિનંતી કરીએ છીએ કે આપ આના માટે ત્વરિત પગલાં લો એવી અપેક્ષા.
બગીચામાં ભૂંડોના ત્રાસથી સિનિયર સિટીઝનો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કેટલીક વાર તો ભૂંડો પાછળ પડવાની સાથે વ્યાયામ કરતા લોકોને હેરાન કરતા હોવાની પણ રાવ ઉઠી છે.
જોરાવર પેલેસમાં કલેક્ટર અને ડીએસપી સાહેબના બે ઓફિસની વચમાં આવેલ ગાર્ડનની અંદર છેલ્લા દસ બાર દિવસથી ભૂંડ આવ્યા છે. હવે અહીંયા સિનિયર સિટીઝનો તેમજ બીજા યુવાનો પણ, બહેનો બધા ચાલવા આવે છે, યોગા કરે છે, ચાલવા આવે છે. ભૂંડ વારંવાર વચ્ચે દોડે છે, હેરાન રહે છે. ગાર્ડનમાં પણ બહુ નુકસાન કર્યું છે. તમે વિડીયો જોઈ શકશો તેવું નુકસાન કરે છે અને દોડે જ જાય છે આજુબાજુ, એટલે બધાને ટેન્શન રહેશે. કેટલી વાર તો સિનિયર સિટીઝનની પાછળ પણ પડ્યા છે ભૂંડ. એટલે આનો તે રસ્તો ધરે તો સારી વાત છે પ્રજાના હિતમાં. સિનિયર સિટીઝન હેરાન ન થાય અને શાંતિથી યોગા એક્સરસાઇઝ કરે, ચાલવાનું તંદુરસ્ત આયુષ્ય માટે આ જરૂરી છે, ભૂંડના નિકાલ કરવા માટે.
અમે મોર્નિંગમાં સવારે કલેક્ટર ઓફિસના બગીચાની અંદર યોગ કરવા માટે છેલ્લા પચીસ વર્ષથી આવીએ છીએ અને અત્યારે છેલ્લા દસ પંદર દિવસથી ભૂંડનું મોટું ઝૂંડ આવેલું છે અને એ અમારા યોગની અંદર બગીચાની અંદર ફરે છે અને બગીચો પણ ખરાબ કરે છે અને અમને પણ થોડી ડિસ્ટર્બ થાય છે. તો સરકારને અમે વિનંતી કરીએ છીએ કે ભૂંડને, ઝૂંડ છે એને બહાર કાઢે અને બગીચો થોડો વ્યવસ્થિત રહે અને ચોખ્ખાઈ રહે એવું અમે ઈચ્છીએ છીએ.
આ અંગે જવાબદાર તંત્રનું ધ્યાન દોરવા છતાં કોઈ પગલાં ભરાયા નથી, જેને લઈને સિનિયર સિટીઝનોએ વ્યથા ઠાલવતા ભૂંડોના ત્રાસ સામે ત્વરિત પગલાં ભરવાની માંગ કરી હતી.
પાલનપુર મુકામે જોરાવર પેલેસમાં આવેલ બગીચામાં છેલ્લા દસથી પંદર વર્ષથી અમે યોગા કરવા માટે આવીએ છીએ, રનિંગ કરીએ છીએ. પણ છેલ્લા પંદર વીસ દિવસથી યોગ જોરાવર પેલેસની અંદર બગીચામાં ભૂંડોનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે. આ ભૂંડો બગીચાને પણ ખૂબ જ નુકસાન કરે છે અને સાથે સાથે અમને પણ યોગા કરવામાં પણ તકલીફ ઊભી કરે છે. આ તકલીફના કારણે બગીચાની પણ હાલત બહુ ખરાબ થઈ ગઈ છે અને અમને પણ તકલીફ થઈ રહી છે. તો આ યોગાથી એને તકલીફ ન પડે તેના માટે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.
ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. આમ આદમી પાર્ટી દ્વારા પાલનપુર તાલુકાના ચડોદર ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન. જિગ્નેશ મેવાણીના સપોર્ટમાં કોંગ્રેસ નથી તેવું ગોપાલ ઇટાલિયાએ આપ્યું નિવેદન. પવિત્ર અને આસ્થાના કેન્દ્ર સમા મામા બાપજીના મંદિર નજીક પૂજા સામગ્રીનો કચરો નાખતા સ્થાનિક ભક્તોમાં ભારે રોષ. મંદિરની સ્વચ્છતા અને સુંદરતા બાબતે સ્થાનિક સંસ્થાઓને આગળ આવવા માટે કરાઈ રહી છે અપીલ. ડીસામાં કેન્સર અવેરનેસ માટે મહારેલીનું આયોજન. રોટરી ક્લબ ડીસા ડિવાઇનના સભ્યો, શાળા કોલેજની વિદ્યાર્થીનીઓ તેમજ જાગૃત મહિલાઓ અવેરનેસ રેલીમાં જોડાઈ. પાલનપુર જોરાવર પેલેસનો બગીચો બન્યો ભૂંડોનું આશ્રય સ્થાન. બગીચાની બદતર હાલત કરતા ભૂંડો સામે પગલાં ભરવા માંગ. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.